ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કીધું વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો. તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો, હા કે? અને પછી આપણે અમારું આવેદન પત્ર પતી જાય કે એટલે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તૈયાર છો ને બધા? બસ, ચાલો. અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમારા આટલા બધા ચેકપોસ્ટો છે. ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એટલે બધા ચાલવા માંગશે સાહેબ, એમાં એ કંટ્રોલ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ
નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે
એટલે તમે કેમ એમ અમારે ચાલવાનું છે એવું ને? ચાલો ભાઈ, ચાલો.
એવું નથી સાહેબ.
એટલે તમે કેમ એમ અમારે કરવાનું છે? તમે કેમ? ના, ના, તો વાત કરો, વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એક વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો? ના ના, વાત કરો. અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું.
તમારી આ એસઓજી ને એલસીબી.
એ સાહેબ, કાયદો વ્યવસ્થાનો ભાગ.
અરે હું કાયદો ને વ્યવસ્થાના?
વ્યવસ્થાના ભાગ.
આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી નાખો, ડિટેન ટીંગાટોળી વાળી વાત નહીં કરતા અહીંયા. હા ભાઈ.
કોઈ વાત નથી, ઓલી સાઈડ જતા.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો. ગાડીઓ મંગાવો, ચાલો. તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી, પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો. અરે કહી દે મેં એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ. હા, બસ એવી વાત નહીં કરવાની. તમે છે ને, તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય, હું વાત કરું. તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન. મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો. અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને. તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા અહીંયા પાપડ નથી તરસીએ છે.
જાહેરનામું અમલમાં છે સાહેબ.
તો જાહેરનામું આ પ્રવાસીઓ માટે અમલ નથી? આજે કેટલા હજાર પ્રવાસીઓ આવ્યા છે? અરે જાહેરનામું એટલે બધા માટે જ હોય ભાઈ.